નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેટલીકવાર તંત્રની ઘોર બેદરકારીના કારણે લોકોના જીવ પડીકે બંધાતા હોય છે, છતાં પણ તંત્ર જાણે આવી ઘટનાઓ સાથે કોઈ લેવા દેવા ના હોય એ પ્રકારે આંખ આડા કાન કરે છે અને અંતે લોકોએ તંત્રની કામગીરી પોતે કરવાનો વારો આવતો હોય છે. આવી જ એક ઘટના આજે પાદરાના ગોવિંદપુરા વિસ્તારમાં જોવા મળી કે જ્યાં બીએસએનએલનો એક થાંભલો જાહેર માર્ગ પર ઢળી પડ્યો હતો અને લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. જોકે સ્થાનિક લોકોની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના બનતી અટકી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ગોવિંદપુરા વિસ્તારમાં બીએસએનએલનો એક થાંભલો જર્જરિત અને કટાઈ ગયેલી હાલતમાં હતો, જેને હટાવી લેવા માટે અનેકવાર પાદરા બીએસએનએલ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ બીએસએનએલ તંત્ર દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે થાંભલો રાહદારીઓથી ધમધમતા માર્ગ પર ઢળી પડ્યો હતો. જો કે સદનસીબે કોઈને જાનહાનિ થવા પામી નથી, પરંતુ ગોવિંદપુરા બજાર જ્યાં રાહદારીઓ ગ્રાહકોથી ધમધમતા રોડ પર થાંભલો પડવાથી કોઈ મોટી દુર્ઘટના બની હોત તો કોઈ જાનહાનિ થઈ હોત તો બીએસએનએલ તંત્ર જવાબદારી લેત ખરી? જેવા અનેક સવાલો સાથે સ્થાનિક લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે.
પણ એક્શનનો અહીંયા થાંભલો હતો, કેટલાય વખતથી અમે કીધેલું, પરંતુ એ લોકોએ કોઈ થાંભલો અહીંથી ઉતાર્યો નહીં ને અત્યારે પડે એવો થઈ ગયો હતો થાંભલો. તો પણ શું છે કે અમે ટેલિફોન એક્શનમાં ફોન કર્યો, પણ તે લોકોએ અમને એવો જવાબ આપ્યો, તમે નીચે ઉતારીને તમે સાઈડ પર થાંભલો મૂકી દો એવું કીધું. તો અહીંયા કોકને બી નુકસાન થયું હોત ને કંઈકને કોકને વાગ્યું હોત તો તંત્ર જવાબદારી થોડા લેવાના હતા.
આજે શું ઘટના શું બની હતી?
હવે આખો થાંભલો કેટલાય ટાઈમથી શું છે કે ખવાઈ ગયેલો હતો અને ક્રેક થઈ ગયેલો હતો. અમે કીધેલું હોત પહેલાં, પણ કોઈ થાંભલો ઉતારવા આવ્યા નહીં એ લોકો.
અચાનક જ ઢળી પડ્યો?
હા, અચાનક જ ઢળી પડ્યો અને બે ત્રણ જણ તો બચી બી ગયા હતા અહીંયાથી. ગ્રાન્ટ નીકળ્યો તો બે ત્રણ જણ બચી જ ગયા ત્યાંથી.
શું તું કોઈને વાગ્યું છે એવું કંઈ?
ના, કોઈને કોઈ ઈજા થઈ નથી.
અ, એક એકદમ જ પડી ગયો?
હા, એ એકદમ જ. ત્યાં કેટલાય ટાઈમથી નીચેથી ખવાઈ જ ગયેલો હતો. અમે કેટલાય ટાઈમથી કીધેલું, પણ કોઈ અહીંયા આગળ આવ્યું નહીં.